વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલમાં ઉત્તરાયણ માટે છેલ્લી ઘડીની ખરીદી, ભગવાન રામ, પ્રધાનમંત્રીના ફોટાવાળા પતંગની ડિમાન્ડ ખૂબ જ જોવા મળી. જલેબી, ફટાકડાના વેપારીઓએ ખાસ તૈયારી કરી છે. પતંગ અને દોરીની ખરીદી માટે લોકો ઉમટ્યા.
જી બિલકુલ, મકર સંક્રાંતિના પર્વ આવતીકાલથી શરૂ થવાનું છે ત્યારે બજારની અંદર જે પ્રકારનો માહોલ છે, સીધા જે દ્રશ્યો બતાવવા માંગીશ. હાલ પંચમહાલ જિલ્લાના કાલોલના જે બજાર છે તેની અંદર આપણે છીએ ને જે પ્રકારનો માહોલ જોઈ શકાય છે કે બજારમાં આજે આગલા દિવસથી જ સવારથી જ જે ભીડ છે તે આવવાની શરૂઆત થઈ ગઈ છે. જે પતંગ રસિયાઓ છે તે પોતાના મનપસંદગીના પતંગ અને ખાસ કરીને કહી શકાય કે જે દોરા છે તે લેવા માટે ખાસ કરીને દુકાનોની અંદર આવી રહ્યા છે. આ તરફના પણ દ્રશ્યો બતાવવા માંગીશ બજારની અંદર કે જે પ્રમાણે પતંગ બજાર છે કાલોલનું, અહીંયા આપ જોઈ શકો છો કયા પ્રકારની સ્થિતિ છે. બીજી તરફ પતંગની સાથે સાથે ખાણીપીણીની પણ મોજ ગુજરાતીઓ ક્યાંક માણતા હોય છે, ત્યારે આ તરફના દ્રશ્યો બતાવીશ કે પતંગની સાથે સાથે ખાણીપીણીનું બજાર પણ છે. ત્યારે લોકો જે છે જલેબી અને ફાફડા સહિતની જે ખાણીપીણીની વસ્તુઓ છે તેનો અત્યારથી જ સ્ટોક કરવા માટે માર્કેટની અંદર આવી રહ્યા છે. અને જલેબી જોઈ શકો છો આપ કે ગરમા ગરમ જલેબી ઉતરી રહી છે. આ તરફ ફાફડા પણ છે. અને બીજી તરફ હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે ગ્રાહકો છે તે જલેબી લેવા માટે હાલ માર્કેટની અંદર આવી રહ્યા છે. ખાણીપીણીની વાત કરીએ તો તેની સાથે સાથે પતંગ જે છે પતંગ બજાર પણ આપને બતાવવા માંગીશ કે કયા પ્રકારની સ્થિતિ છે. વહેલી સવારથી જ જે પતંગ રસિયાઓ છે તે પતંગો લેવા માટે ક્યાંક ભીડ ઉમટી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કાલોલના બજારમાં છે, જોઈ શકો છો આપ જે દુકાન છે તેને આખે આખી સજાવવામાં આવી છે અને જે પ્રકારે ગ્રાહકો છે અલગ અલગ પ્રકારના રીલ્સ છે, ફિરકા છે, પતંગો છે તે લેવા માટે ખાસ કરીને અહીંયા આવી રહ્યા છે. આપણે જે દુકાન માલિક છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આ પ્રકારની ઉત્તરાયણ કેવી છે?
ઉત્તરાયણ આ વખતે સારી છે, 50% ચાલી રહ્યું છે કામકાજ. હજુ સાંજ સુધીમાં 100% ચાલી રહેશે. ને અયોધ્યાની પતંગનું બી વેચાણ થઈ રહ્યું છે, પણ માર્કેટમાં હજુ અવેલેબલ આવી નથી. ને નરેન્દ્ર મોદી
અત્યારે ખાસ કરીને હોટ ફેવરિટ પતંગ રસિયાઓ માટે કઈ છે, કઈ પતંગની ડિમાન્ડ છે?
અંબાજીનું વધારે માર્કેટ ચાલી રહ્યું છે, નડિયાદીનું બી વધારે માર્કેટ ચાલી રહ્યું છે, બરોડાની ચીલ પતંગનું બી માર્કેટ ચાલી રહ્યું છે.
માર્કેટની અંદર જો વાત કરીએ તો જે પ્રમાણે પતંગ રસિયાઓ પતંગ લેવા આવે છે, કોના ફોટાવાળી પતંગની વધારે ડિમાન્ડ કરી રહ્યા છે?
અયોધ્યાના રામ મંદિરની અત્યારે વધારે વેચાણ માંગી રહી છે, ગ્રાહકની માંગ બી બહુ છે, પણ અત્યારે અવેલેબલમાં હાજર નથી ને અત્યારે આવી નથી માર્કેટના અંદર. અને નરેન્દ્ર મોદી સાહેબનું બી માન વધી રહ્યું છે અત્યારે પતંગ વિશે.
બિલકુલ, તો પતંગ રશિયાઓ ક્યાંક નરેન્દ્ર મોદીના ફોટાવાળી પતંગોની પણ ડિમાન્ડ કરી રહ્યા છે. આ તરફ હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે કેટલાક પતંગ રસિયાઓ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, પતંગ ખરીદવા આવ્યા છો, કેવી સ્થિતિ છે, કેવો માહોલ છે?
માહોલ अच्छो છે.
માહોલ સારો છે. કેટલાક પતંગ રસિયાઓ છે, એમની સાથે વાત કરીશું. ભાઈ, પતંગ લેવા આવ્યા છો, કેવી પતંગ જોઈએ છે, શું કહેશો?
પતંગ બહુ સારી છે.
માર્કેટમાં અત્યારે કેવો માહોલ છે?
સારો છે.
ઉત્તરાયણનો કેવો ઉત્સાહ છે યુવાનોમાં?
બહુ વધારે.
કયા પ્રકારની પતંગ તમને વધારે ગમે છે, શું લેશો?
અને.
ખંભાતી છે, નડિયાદી છે, બધી સારી જ છે.
અયોધ્યાની પતંગનું બી વધારે વેચાણ ચાલી રહ્યું છે.
શ્રીરામવાળી.
રામ મંદિરની.
શ્રીરામવાળી પતંગ લેવા માટે આવ્યા છે.
હા.
બિલકુલ, તો પતંગ રશિયાઓ ક્યાંક પ્રભુ શ્રી રામના ફોટાવાળી પતંગો પણ લેવા આવ્યા છે. અને આ તરફ હું આપને બતાવવા માંગીશ કે નરેન્દ્ર મોદી ના જે ફોટાવાળી પતંગો છે તેની પણ ખાસી એવી ડિમાન્ડ માર્કેટમાં હાલ જોવા મળી રહી છે. આ જે દુકાન છે તેનો માહોલ આપને બતાવવા માંગીશ કે કયા પ્રકારે જે પતંગ રસિયાઓ છે અલગ અલગ પ્રકારની જે પતંગો છે તેને લેવા માટે ક્યાંક અહીંયા આવી રહ્યા છે. ખાસ પ્રકારે પતંગની જો સાથે સાથે વાત કરીએ તો તેની સાથે સાથે મોટા અવાજ કરવા માટે જે હોર્ન છે તેની પણ આ વખતે ખાસી એવી ડિમાન્ડ છે. જોઈ શકો છો અહીંયા જે વેપારીઓ છે તે આ હોર્ન સાથે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે ફૂલ મોજ સાથે પતંગ રસિયાઓ જે છે આ વખતે ઉત્તરાયણ કરવાના મૂડમાં છે.